જોહાર, જય આદિવાસી. ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાતો થાય છે, પરંતુ વિકાસ ફક્ત કાગળ પર જ અને શહેરોમાં જ જોવા મળે છે. અને એમાં ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર છે, વિસ્તારમાં તો વિકાસ ક્યાં ખોવાઈ જાય છે કોઈને ખબર નથી પડતી. આદિવાસી વિસ્તારમાં જે વિકાસ થઈ રહ્યો છે એની નોંધ હવે હાઈકોર્ટે પણ લીધી. એનું કારણ છે કે હાલમાં જ ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે એક ઘટના બની છે અને આ ઘટનામાં એક સગર્ભા મહિલાની મોત થઈ છે. જોકે એ ગામમાં એક જ ઘટના નથી, આવી ત્રણ ઘટના થઈ છે અને એના કારણે જ હાઈકોર્ટે ગંભીર નોંધ લઈને સુઓ મોટો દાખલ કર્યો છે. સમગ્ર ઘટના શું છે, હાઈકોર્ટે શું કહ્યું, આ તમામ મુદ્દાની ચર્ચા આપણે કરવાના છે. એ પહેલાં હજુ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો અને વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકો સુધી આ તમામ માહિતી પહોંચે. તમે શેર નથી કરતા એના કારણે લોકો સુધી માહિતી નથી પહોંચતી, એટલે વધુને વધુ શેર કરતા રહો, જેથી કરી અને અમને પણ ઉત્સાહ રહે અને લોકો સુધી આવી માહિતી પહોંચતી પણ રહે. તમારા ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ જ્યાં પણ શક્ય હોય ત્યાં તમે શેર કરો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે રોડ, રસ્તા, એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી સારવારના અભાવે ગર્ભવતી મહિલાનું કરુણ મોત નિપજવાની ઘટનાને લઈને અખબારો એટલે કે ન્યૂઝપેપરોમાં જે અહેવાલો પ્રસિદ્ધ થયા એને ધ્યાનમાં લઈને ગુજરાત હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લઈને સુઓ મોટો જાહેર હિતની રીટ અરજી દાખલ કરી હતી. જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ નિશા એમ ઠાકોરની ખંડપીઠે ઘટનાને લઈને બહુ ગંભીર ટિપ્પણી કરી હતી કે અમારે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મદિનની તારીખે જ આવા અહેવાલો વાંચવા પડ્યો. આવી ઘટનાથી અમે આઘાતમાં છીએ અને અમારું માથું શરમથી ઝૂકી જાય છે. હાઈકોર્ટે આ કેસમાં સમગ્ર મામલે રાજ્યના જે મુખ્ય સચિવ છે, મુખ્ય સચિવનો ખુલાસા સાથેનો જવાબ માંગ્યો છે. હાઈકોર્ટે રાજ્યની સ્થિતિને લઈને ભારોભાર નારાજગી પણ વ્યક્ત કરી હતી અને આ ગામના જે રહેવાસી છે એ રહેવાસીઓએ તેમને ત્યાં જે રોડ રસ્તાના નિર્માણ માટે સરકારના જે સત્તાવાળાઓ છે એમને અગાઉ જે વિનંતીઓ કરેલી તો એ વિનંતીઓની નોંધ પણ હાઈકોર્ટે લીધી છે. અને હાઈકોર્ટે જણાવ્યું કે અખબારી અહેવાલો મુજબ આ જે ગર્ભવતી મહિલા છે એ મહિલાને કપડાના સ્ટ્રેચર પર લઈ જવાય પછી કોઈ રસ્તો નહીં હોવાના કારણે જ્યાં સુધી એમ્બ્યુલન્સ પહોંચે કે એટલે કે એમ્બ્યુલન્સનો જે પિકઅપ પોઈન્ટ હતો ત્યાં સુધી પહોંચતામાં રસ્તામાં જ મહિલાની મૃત્યુ થઈ હતી. આ ઘટના બહુ આઘાતજનક, હૃદયદ્રાવક અને શરમજનક ઘટના છે. નોંધનીય વાત એ છે કે આ જે ગામ છે એ ગામ સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક આવેલું છે. હાઈકોર્ટે વધુમાં જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લાના તુરખેડાના બાસ્કર ફળિયામાં રહેતા આદિવાસીએ તેની પત્ની ગુમાવી છે. ગામમાં રોડ રસ્તો નહીં હોવાથી એમ્બ્યુલન્સ આવી શકે તેમ નહીં હોવાથી એમ્બ્યુલન્સ જ્યાં સુધી આવી શકે તે પિકઅપ પોઈન્ટ સુધી આ સગર્ભા મહિલાને કપડાનું સ્ટ્રેચર બનાવી તેમાં તેને લઈ પાંચ કિલોમીટરનું અંતર કાપવું પડે તેમ હતું અને ત્યાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પચીસ કિલોમીટર દૂર હતું, એટલે કે પાંચ કિલોમીટર ચાલવું પડે અને ત્યાંથી ફરી પચીસ કિલોમીટર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દૂર હતું. પરંતુ સ્થાનિક લોકોએ આ જે ગર્ભવતી મહિલા છે એ મહિલાને કપડાના સ્ટ્રેચરમાં લઈ એકાદ કિલોમીટર અંતર કાપ્યું. એક કિલોમીટર સુધી ગયા ત્યાં જ તેને પ્રસૂતિની પીડા ઉપડી અને તેણે બાળકને જન્મ આપ્યો.
જન્મ આપતાની સાથે જ એ મહિલાએ છેલ્લો શ્વાસ પણ લીધો. એ પછી તેનો મૃતદેહ પણ એ જ જે કપડાનું સ્ટ્રેચર હતું એ જ સ્ટ્રેચરમાં અંતિમ વિધિ માટે તેના ઘરે લાવવામાં આવ્યું હતું. ખંડપીઠે નોંધ્યું કે અહેવાલો પરથી સ્પષ્ટ થાય છે કે ગ્રામજનોએ ગામમાં રસ્તા માટે સરકારના જે સત્તાવાળાઓ છે સત્તાવાળાઓને વારંવાર રજૂઆતો કરી હતી. પાંચ વર્ષ બાદ ટેન્ડર મંગાવ્યું હતું, પરંતુ એ પછી કંઈ જ કરવામાં નથી આવ્યું. ગામમાં કોઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નથી તો નજીકમાં પણ કોઈ આરોગ્ય સુવિધા ઉપલબ્ધ નથી અને એના કારણે જ પાંચ કિલોમીટર ચાલવું પડે છે અને ત્યાંથી પચીસ કિલોમીટર સુધી એમ્બ્યુલન્સમાં જવું પડે છે. હાઈકોર્ટે મુખ્ય સચિવને નોટિસ જારી કરી કયા સંજોગોમાં આ સમગ્ર ઘટના બની તેને લઈને વિગતવાર ખુલાસો માંગ્યો છે. કેસની વધુ સુનાવણી માટે સત્તરમી ઓક્ટોબરની તારીખ નક્કી કરાઈ છે. હાઈકોર્ટે ગંભીર નોંધ લઈ જણાવ્યું કે અહેવાલ ઉપરથી એ સંકેત પણ મળે છે કે આ એક જ ગામમાં ત્રીજી ઘટના છે. આ ગામ નર્મદા નદી કિનારે આવેલું છે, જ્યારે બીજી બાજુ નર્મદા કિનારે વિકસિત વિસ્તાર છે, એટલે કે જ્યાં હાલના સમયે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે, એટલે કે કેવડિયાની આસપાસનો જે વિસ્તાર છે તે. કમનસીબે આરોગ્ય સેવા ઘર આંગણે નહીં પહોંચતા ત્રીજા બાળકને જન્મ આપતા મહિલા મોતને ભેટી હતી. હાઈકોર્ટે આ મામલે ન્યાયિક નોંધ લીધી હતી. હાઈકોર્ટે આગળ કહ્યું કે આ રાજ્યની એક વરવી વાસ્તવિકતા છે, કારણ કે જ્યાં ગુજરાત જેવા વિકાસશીલ રાજ્યમાં આપણે સમાનતા અને જીવનના અધિકારો વિશે વાત કરીએ છીએ, આપણે રાજ્યના વિકાસની વાતો કરીએ છીએ, પરંતુ જ્યાં એક ગામડાને ઘટનાઓ આવી ઘટનાઓનો સામનો કરવો પડે છે. આ બહુ કમનસીબ ઘટના છે, પરંતુ આપણે કશું કરી શકતા નથી. એક પિતાની વંદના અને એ બાળકની જે ગંભીર છે તેની યાતનાની કલ્પના કરવી પણ આપણા માટે મુશ્કેલ છે. એટલે હાઈકોર્ટે આ તમામ બાબતે નોંધ લીધી છે અને આમાં હાઈકોર્ટે સરકારને અને જે મુખ્ય સચિવ છે એને પણ ટકોર કરી છે. હાઈકોર્ટે આગળ સરકારને ટકોર કરતા જણાવ્યું કે લગભગ બે મહિના પહેલાં અમે જ્યારે રાજપીપળાના એક ગામમાં ગયા ત્યારે એ રસ્તા પરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ બન્યું હતું. એક્ઝિક્યુટિવ ચેરમેનને બે કિલોમીટર સુધી નીચે ઉતરવું પડ્યું હતું અને અચાનક જ પછી આગળ રસ્તો મોટો પહોળો આવી ગયો હતો, કારણ કે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી હતું. પરંતુ આ કાચા સાંકડા રસ્તાને જોડતી કોઈ એસટી બસ ત્યાં નથી અને ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પંદર કિલોમીટર દૂર હતું. ટૂંકમાં આડકતરી રીતે હાઈકોર્ટે સરકારને કટાક્ષમાં કહી દીધું કે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તો એ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના જે વિસ્તાર છે તો એ વિસ્તારનો વિકાસ કરો છો અને ત્યાં જતા રસ્તા પહોળા અને સારા બનાવો છો, પરંતુ જ્યાં આદિવાસી લોકો રહે છે, જ્યાં એમના ગામડાઓ છે, તો ત્યાં ગામડાઓ સુધીના રસ્તાઓ કાચા, સાંકડા અને મુશ્કેલ હોય છે. છતાં કેમ સરકારના સત્તાવાળાઓને તે બાજુ ધ્યાન જતું નથી અથવા તો આવા ગ્રામજનો માટે કેમ કંઈક કરતા નથી? આ ખરેખર ગુજરાતની વાસ્તવિકતા છે. ગુજરાતમાં વિકાસની વાત થાય છે, પરંતુ હાઈવે પર તમને વિકાસ જોવા મળે છે, એ હાઈવેથી પાંચ જ કિલોમીટર દૂરના ગામડામાં વિકાસ નથી પહોંચ્યો.
હાઈકોર્ટે રાજ્ય સરકારની ટીકા કરી હતી કે રાજ્ય સરકાર કહે છે કે અમે આ ગામ સુધી રસ્તો બનાવી શકીએ તેમ નથી, પરંતુ આપણે આજે જોઈએ છે કે જમ્મુ કાશ્મીરના રસ્તા ઉપર ટનલ બનાવવામાં આવે છે, પર્વતો પર સુરંગ બનાવી દેવામાં આવે છે, પરંતુ પાંચ વર્ષથી આ તુરખેડા ગામનો રસ્તા બનાવી શકતા નથી અને એ પણ નર્મદા વિસ્તારમાં. તો આ રીતે હાઈકોર્ટે પણ આદિવાસી વિસ્તારોમાં સરકાર દ્વારા જે વિકાસ થાય છે તેની ગંભીર નોંધ લીધી છે અને ફક્ત તુરખેડા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને દેશમાં જ્યાં આદિવાસીઓની વસ્તી છે, આદિવાસીઓ રહે છે, આદિવાસીઓના ગામડા છે, ત્યાં આ જ પરિસ્થિતિ છે. એટલે જ હાઈકોર્ટે કહ્યું કે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તો તેની આસપાસનો જે વિસ્તાર છે તે તમે વિકાસ કરી શકો છો, ત્યાં તમે રસ્તા બનાવી શકો છો, તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ આપી શકો છો, પરંતુ એની આસપાસના જે ગામડાઓ છે તો એ ગામડાઓમાં તમે રસ્તા નથી બનાવી શકતા, તમે ત્યાં શાળાઓ નથી બનાવી શકતા, તમે ત્યાં સારી પ્રાથમિક સુવિધાઓ નથી આપી શકતા. એટલે કે જે ગામડાઓ છે તે ગામડાઓમાં સરકાર પ્રાથમિક સુવિધાઓ નથી આપતી. એટલે ક્યાંક ને ક્યાંક જે શહેરી વિસ્તાર છે, જે પ્રવાસન સ્થળો છે, એમનો વિકાસ સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ જે ગરીબ આદિવાસીઓના ગામો છે એ ગામોનો વિકાસ કરવામાં નથી આવતો. અને આ જ ગુજરાતની અને દેશની કડવી વાસ્તવિકતા છે. આદિવાસીઓના વિકાસની વાતો કરે છે, આદિવાસીઓના વિકાસના મોટા મોટા દાવાઓ તો સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે એ ફક્ત કાગળ પર અને જે મીડિયા છે મીડિયામાં જ બતાવવામાં આવે છે. જમીની હકીકત કંઈક અલગ જ છે. આજે આદિવાસી વિસ્તારમાં જે આંગણવાડીના મકાનો છે તે મકાનો નથી, જે મકાનો છે તે ખરાબ હાલતમાં છે, શાળાઓ નથી, શાળાઓ છે તો શિક્ષકો નથી, હોસ્પિટલો નથી, દવાખાના નથી, દવાખાના છે તો સ્ટાફ નથી, રસ્તાઓ નથી, રસ્તાઓ છે તો ખાડાવાળા રસ્તાઓ છે, કાચા રસ્તાઓ છે. એટલે આવી પરિસ્થિતિ આદિવાસી વિસ્તારની છે અને સરકાર વાત કરે છે આદિવાસી વિસ્તારના વિકાસની. અને તુરખેડા જેવી ઘટના અનેક આદિવાસી વિસ્તારોમાં બને છે. હાલમાં જ્યારે ચોમાસાની સિઝન હતી ત્યારે તમે ઘણા એવા ન્યૂઝપેપર જોયા હશે જેમાં એવી આવી બધી ઘટનાઓ હશે કે રસ્તાની કન્ડિશન સારી નથી, એના કારણે છોકરાઓએ કાદવમાંથી જવું પડે છે, પુલ નથી એના કારણે નદી ઓળંગીને જવું પડે છે. એટલે આવી બધી ઘટનાઓ આદિવાસી વિસ્તારમાં બને છે અને આ જે ઘટનાઓ બને છે તે આદિવાસી વિસ્તારમાં જે વિકાસની વાતો કરવામાં આવે છે, જે પોકળ દાવાઓ કરવામાં આવે છે, એની વાસ્તવિકતા લોકો સમક્ષ લાવીને મૂકી દે છે. શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.